નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો અરવલ્લી ગુજરાત ચેનલ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકો જીવાદોરી સમાન ને સાબર ડેરી ના ચેરમેન અને વાઇસ ચેરમેન ની વરણી કરવામાં આવી ચેરમેન પદે શામળભાઈ પટેલ ની રિપીટ કરવામાં આવ્યા તો વાઇસ ચેરમેન પદે ઋતુરાજ પટેલ ની બિનહરીફ વરણી કરવામાં ચૂંટણી અધિકારી ની હાજરી કરાઈ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ચાર લાખ પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં ગત માર્ચ મહિનામાં યોજાઈ કુલ થઈ હતી પરંતુ ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ માટેની ચૂંટણી ગુંજવાન હતી અને અનેક વિરોધ પ્રદર્શન પણ યોજાયા હતા ત્યારબાદ ચૂંટાયેલા નિયામક મંડળના સભ્યો દ્વારા હાઈકોર્ટનું શરણું લેવામાં આવ્યું હતું ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને એકવીસ દિવસમાં ચૂંટણી યોજી દેવા માટેનું સૂચન કરતા જિલ્લા પ્રશાસન દ્વારા ચૂંટણી અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું ત્યારે આજે સાબર ડેરીના બોર્ડ રૂમ ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટેની ચૂંટણી યોજવામાં આવી હતી જેમાં સાબર ડેરીના વર્તમાન ચેરમેન શામળભાઈ પટેલને ફરી એકવાર ચેરમેન પદ માટે બિનહરીફ વરણી કરવામાં આવી હતી તો બીજી તરફ વાઇસ ચેરમેન પદ માટે વડાલી બેઠકના સભ્ય ઋતુરાજ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી હતી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોને સીધી નજર સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન પદની ચૂંટણી પર મંડાયેલી હતી જોકે સહકારી રાજકારણમાં છેલ્લા 3 દિવસથી ગરમાવો જોવા મળી રહ્યો હતો અનેક નમસ્કાર આજે ચૂંટણીની અંદર ગુજરાત સરકાર સંગઠન અમને જે જવાબદારી સોંપી છે એ પહેલો અમનો ખૂબ ખૂબ આભાર માનું છું સાબરકાંઠા જિલ્લાના ત્રણ લાખ પશુપાલકોના હિત માટે સાબરમતીમાં ત્રીજી વખત ચેરમેનની પોસ્ટ મને મળીશો તો આપણા જિલ્લાના ખેડૂતો માટે પશુપાલકો માટે સારી રીતે સારા ભાવ મળે એ દિશામાં હંમેશા મારો પ્રયત્ન રહેશે મારી ટીમ જે નિયામક મંડળની છે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અમને ચેરમેન અને વાઇસ ચેરમેન રુધરાજ બનાવ્યા છે બંને અમે અમારી ટીમને જોડી રાખી પશુપાલકોના હિતમાં સારી રીતે નિર્ણય કરીશું અને આવનારા દિવસોમાં એમને સારા ભાવ મળે એ દિશામાં હર હંમેશા અમારી ટીમનો અમારો પ્રયત્ન રહેશે ગુજરાત સરકાર જે અમારા પર ભાજપ સંગઠન જે અમારા પર વિશ્વાસ મૂક્યો છે અને બંનેને મેન્ડેટ આપી અને જે પોસ્ટ અમને આપી છે બંને અમે ભારત સર આપણે ગુજરાત સરકાર અને નરેન્દ્રભાઈ અમિતભાઈનો પણ અમે આદિત્યભાઈ આભાર માનીએ છીએ આપણા મુખ્યમંત્રીનો પણ આભાર માનીએ છીએ સી આર પાટીલ સાહેબનો પણ આભાર માનીએ છીએ અને સહકાર મંત્રી એમનો પણ આભાર માને છે ભાજપ સંગઠનના દરેક હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું વાઇસ ચેરમેનની ચૂંટણી માટે બોર્ડ ઓફ ડિરેક્ટરની પ્રથમ સભા બોલાવવામાં આવેલ હતી જેમાં અધ્યાસી અધિકારી અને પ્રાંત અધિકારી હિંમતનગર તરીકે મેં સમગ્ર પ્રક્રિયાનું સંચાલન કરેલું હતું ચેરમેનની પ્રોસેડિંગ દરમિયાન એકમાત્ર પટેલ શામળભાઈ બાલાભાઈનું ફોર્મ મારી સમક્ષ રજૂ થયેલું હતું અને વાઇસ ચેરમેન માટે પટેલ ઋતુરાજભાઈ ડાયાભાઈનું ફોર્મ મારી સમક્ષ રજૂ થયેલું હતું ચકાસણીના અંતે બંને ફોર્મ યોગ્ય રીતના ભરાઈને મારી સમક્ષ રજૂ થયેલ હોય બંને ફોર્મ મંજૂર કરવામાં આવેલ હતા અન્ય કોઈ પણ બોર્ડ ઓફ ડિરેક્ટરનું કોઈ ફોર્મ રજૂ થયેલું નહોતું એટલે ચૂંટણી પ્રક્રિયા કરવાનો પ્રશ્ન ઉપસ્થિત નહોતો થયો માત્ર એક જ ફોર્મ ભરવામાં આવેલ હોવાથી ચેરમેન તરીકે પટેલ શામળભાઈ બાલાભાઈને વિજેતા જાહેર કરવામાં આવેલ હતા અને વાઇસ ચેરમેન તરીકે પટેલ ઋતુરાજભાઈ ડાયાભાઈને વિજેતા જાહેર કરવામાં આવેલ હતા આમ તો આજે ચેરમેન પદ માટે શામળભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પદ માટે ઋતુરાજ પટેલનું એક એક ફોર્મ ભરાયું હતું જેના કારણે ચૂંટણી અધિકારીની હાજરીમાં બંનેની બિનહરીફ વરણી કરાઈ હતી જોકે સાબર ડેરી ના નિયામક મંડળની માર્ચ બે હાજર ચોવીસ માં ચૂંટણી યોજાઈ હતી જેમાં પંદર સભ્યો હતા જ્યારે એક સભ્ય માટે ચૂંટણી યોજાઈ હતી અને ત્યારબાદ ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટેની ચૂંટણી હતી ગું અત્યાર સુધી બંને જિલ્લામાં અનેક પ્રકારની ઘટનો ચાલી રહી હતી જેનું આજે ચૂંટણીનું પરિણામ જાહેર થયા બાદ તમામ મટકરો અંત આવ્યો છે સાબર ડેરી ચેરમેન પદે શ્યામલભાઈ પટેલ સતત રીતિ બાદ સાબર ડેરી સંભાળ્યું છે જોકે વાઇસ તેરમે પદ પર ચૂંટાઈ આવેલ મુર્ખલાજ પટેલ પ્રથમવાર સાવર ડેરીના ડિરેક્ટર બન્યા હતા અને પ્રથમ ધર્મ તેરમી પદ પર બિનહરીફ વરણી કરવામાં આવી છે